મિત્રો, શરીરનું તાપમાન છે તે સારા પાચન માટે, ચયાપચયની ક્રિયાઓ માટે, આ ઉપરાંત વાત કરવા જઈએ તો શરીરમાં ચાલતી જુદા જુદા પ્રકારની પ્રક્રિયાઓ છે તેને સારી રીતે થવા માટે ખૂબ જ વધારે જરૂરી છે. પરંતુ આ શરીરનું તાપમાન જ્યારે અમુક હદ કરતાં વધારે વધવા લાગે છે ત્યારે તેના અમુક દેખીતા ચિહ્નો છે, તેના અમુક દેખીતા કારણો છે તે આપણા શરીરમાં જણાઈ આવે છે, દેખાઈ આવે છે. આ સમયે તમારું શરીર છે તે ખૂબ જ વધારે ગરમી અનુભવે છે. આગળ વાત કરવા જાઉં તો તમને ખૂબ જ વધારે પરસેવો શરીરમાં થાય છે, તેની સાથે સાથે આ પરસેવામાંથી ખૂબ જ વધારે દુર્ગંધ આવે છે અને તેની સાથે સાથે આખો દિવસ તમને કાંઈ ને કાંઈ પીધા રાખવાનું મન થાય છે અને સતત તરસ લાગ્યા કરે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો આ સમય એવો હોય છે કે જ્યારે સૂર્યનો તડકો છે તે સહન કરવો ખૂબ જ આપણા માટે મુશ્કેલ બની જાય છે. સાથે સાથે તમે જ્યારે ઘરની બહાર નીકળો છો ત્યારે તમારો ચહેરો છે તે લાલ થવા લાગે છે. સાથે સાથે તમારા ગરદનના ભાગે, ચહેરા પર અથવા તો સમગ્ર શરીર પર ઝીણી ઝીણી ફોલ્લીઓ થવા લાગે છે કે જેને આપણે લોકો અરાયુ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ સમયે બને છે એવું કે તમે જ્યારે તડકામાં નીકળો છો અને ઘરે આવો છો ત્યારબાદ આ તડકાની અસર રૂપે તમારા ચહેરા પર ઘણીવાર ખીલ જોવા મળે છે. તેની સાથે સાથે હાથના કે પગના તળિયાઓ છે તેમાં બળતરા થાય છે, તે બળવા લાગે છે. તેની સાથે સાથે તમારી આંખોમાં પણ બળતરા ઘણીવાર થતી હોય છે. જો તમારા શરીરમાં પણ આવા લક્ષણો જોવા મળે છે તો તે સ્પષ્ટ સૂચન કરે છે કે તમારા શરીરનું તાપમાન છે તે ધીમે ધીમે વધવા લાગ્યું છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો અકાળે તમારા વાળ છે તે સફેદ થવા લાગવા, તેની સાથે સાથે વાત કરવા જાઉં તો ખરતા વાળની સમસ્યા વધી જવી, તેની સાથે સાથે મહિલાઓમાં માસિક ચક્રના સમયગાળા દરમિયાન માસિક છે તે મહિલાઓને વધારે માત્રામાં આવવું. આ ઉપરાંત વાત કરવા જાઉં તો એસિડિટી જેવી સમસ્યાઓ છે તે પણ વધારે માત્રામાં થવી, પેટમાં છાતીમાં બળતરા થવી જેવી સમસ્યાઓ પણ તમને થતી હોય તો તે સ્પષ્ટપણે સૂચન કરે છે કે તમારા શરીરનું તાપમાન છે તે ધીમે ધીમે હવે વધવા લાગ્યું છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો તમારા મોઢામાં વારંવાર ચાંદી પડવી, તેની સાથે સાથે વાત કરવા જઈએ તો આ સમયગાળા દરમિયાન તમે લોકો વારંવાર ગુસ્સે થઈ જતા હોવ, અંગ્રેજીમાં કહેવા જઈએ તો તેને શોર્ટ ટેમ્પર હોય તો તે પણ વધી ગયેલી ગરમીનું જ સૂચન કરે છે. જો તમારા શરીરમાંથી પણ આ બધા લક્ષણો ન જણાય અને આમાંના 2 કે 3 લક્ષણો પણ જો જોવા મળતા હોય તો બની શકે કે તમારા શરીરનું તાપમાન છે તે ધીમે ધીમે વધવા લાગ્યું છે. મિત્રો, આપણને લોકોને ચોક્કસથી એવો પ્રશ્ન થાય કે તો શા માટે આપણા શરીરનું તાપમાન છે તે વધવા લાગ્યું છે? હવે આ માટેના મિત્રો જવાબમાં કહેવા જાઉં તો ઘણા બધા કારણો છે તે જવાબદાર કારણો હોઈ શકે છે, પરંતુ તેમાંનું એક અને જવાબદાર અને મુખ્ય કારણ જો કોઈ હોય તો એ છે ખોટી ખાણીપીણી, આપણો અયોગ્ય ખોરાક.
જી હા મિત્રો, આપણે રોજબરોજના જીવનમાં એવો ઘણો ખોરાક ખાઈએ છીએ કે જેનાથી આપણા શરીરનું તાપમાન વધવા લાગે છે અને આ ખોરાકનું રોજે રોજ સેવન જો ઉનાળામાં પણ કરવામાં આવે તો તેનાથી આપણા શરીરનું તાપમાન છે તે રેગ્યુલર ઝડપ કરતાં ખૂબ વધારે ઝડપથી વધવા લાગે છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું એવી 5 વસ્તુઓ કે જેને આપણે લોકો રોજે રોજના જીવનમાં ખાઈએ છીએ અને તેના કારણે જ ઉનાળાના સમયગાળા દરમિયાન આ વસ્તુઓને કારણે આપણા શરીરનું તાપમાન છે તે ખૂબ જ ઝડપથી વધી જાય છે. હવે જો આ વસ્તુઓને આપણે રોજિંદા ખોરાકમાંથી દૂર કરી દઈએ અથવા તો તેને ન ખાઈએ તો તેનાથી ધીમે ધીમે આપણા શરીરનું તાપમાન છે તે નિયંત્રણમાં આવવા લાગશે અને તેની સાથે સાથે હમણાં જ વિડીયોમાં જણાવેલા લક્ષણો છે તે પણ ધીમે ધીમે શરીરમાંથી દૂર થવા લાગશે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો વિડીયોના અંતમાં તમને લોકોને હું એવી 5 વસ્તુઓ પણ સૂચવવાનો છું કે જેના કારણે આ ઉનાળામાં એ 5 વસ્તુઓનું સેવન કરવામાં આવશે તો તે તમારા માટે ઠંડક આપનાર વસ્તુઓ સાબિત થશે અને તમારા શરીરનું તાપમાન છે તેને ખૂબ જ સરળતાથી અને ઝડપથી બેલેન્સ કરી દેશે, તેને ઠંડક આપશે અને તમારા શરીરનું તાપમાન છે તેને નિયંત્રણ કરવાનું કાર્ય સારી રીતે કરશે. મિત્રો, આજનો આ વિડીયો છે તેને બને તેટલો સરળ, સહેલો અને વ્યવહારુ અને ઉપયોગી બનાવવાનો હું પ્રયત્ન કરીશ. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ આપણે લોકો આજનો વિડીયો. મિત્રો, આ 5 વસ્તુઓમાંથી પાંચમા નંબરે જે વસ્તુ આવે છે કે જેને આપણે લોકો રોજે રોજ ખોરાકમાં ખાઈએ છીએ તો તેનું નામ છે લાલ મરચા પાવડર. જી હા મિત્રો, કે જેને આપણે લોકો ચટણી તરીકે પણ ઓળખીએ છીએ. માત્ર આને આપણે લોકો રોજિંદા ખોરાકમાં ખાવાનું જ કાર્ય નથી કરતા, પરંતુ તેની સાથે સાથે લાલ મરચા પાવડરમાં કેપ્સેસિન નામનું તત્વ હોય છે કે જેના કારણે આપણા શરીરની ગરમી છે તે ખૂબ જ વધારે અને ઝડપથી વધવા લાગે છે. હવે જો તમે લોકો રોજે રોજ આનું વધારે માત્રામાં સેવન કરતા હશો તો ચોક્કસથી બીજા દિવસે તેની અસર છે તે આપણા શરીર પર દેખાઈ આવે છે. તેની સાથે સાથે તેમાં રહેલું કેપ્સેસિન નામનું તત્વ છે તેના કારણે આપણા શરીરમાં તેનું વધારે સેવન કરવામાં આવે તો આપણા જઠરમાં એટલે કે પેટ છે તેમાં ચાંદા પડવાની શક્યતાઓ છે તે પણ વધી જાય છે. અરે ભાઈ, શું વાત કરે છે? લાલ મરચા પાવડર તો ખાવાનો એક જરૂરી ઘટક છે. હવે એના વિના રસોઈ બને તો ટેસ્ટ કેમ આવે? હા, સાચી વાત છે. લાલ મરચાના બદલામાં અહીં આપણે લોકોએ મરી પાવડર અથવા તો લીલા મરચાનો ઉપયોગ કરવાનો છે. મરી પાવડર અને લીલા મરચાં તેનો સ્વાદ તો તીખો છે જ અને તેનાથી શરીરમાં ગરમી પણ ઉત્પન્ન થાય છે, પરંતુ લાલ મરચાં દ્વારા જેટલી ગરમી ઉત્પન્ન થતી હતી તેની તુલનામાં, તેની સરખામણીમાં જે લીલા મરચાં અથવા મરી પાવડર છે તેનાથી આપણા શરીરમાં ખૂબ ઓછી માત્રામાં ગરમી છે તે ઉત્પન્ન થાય છે. જો ભાઈ, તું મરી અને મરચાંનું કહે છે એ વાત તો સાચી, પણ મરીને મરચાં તીખા તો હોય જ છે, તો શું એનાથી શરીરમાં ગરમી ઉત્પન્ન નહીં થાય?
હા, સાચી વાત છે. હમણાં જણાવ્યું એ પ્રમાણે મરી પાવડર અને લાલ મરચાં પણ આપણા શરીરમાં ગરમી તો ઉત્પન્ન કરશે જ, પરંતુ લાલ મરચાં પાવડરથી જેટલી ગરમી ઉત્પન્ન થાય છે તેટલી નહીં, કારણ કે તેમાં કેપ્સેસિન નામનું તત્વ રહેલું છે. જ્યારે મરી પાવડર છે તેની વાત કરવા જાઉં તો તેમાં પિપેરિન નામનું તત્વ રહેલું હોય છે કે જે આપણા શરીર માટે ઘણું બધું ઉપયોગી છે. તે શરીરમાં આંતરિક સોજો કોઈ જગ્યાએ આવી ગયો હોય તો તેને દૂર કરે છે. તેની સાથે સાથે સાંધાનો દુખાવો છે, આ ઉપરાંત હૃદય રોગ છે, ડાયાબિટીસ છે અને અમુક ચોક્કસ પ્રકારના કેન્સરથી પણ બચાવવાનું કાર્ય આ પિપેરિન નામનું તત્વ છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, જ્યારે લીલા મરચાં છે તે વધારે તડકામાં રહે છે તેના પરિણામે તે લાલ રંગમાં ફેરવાય છે અને એટલા માટે જ કહેવાય છે કે તેણે વધારે ગરમીનું શોષણ કરેલું છે અને એટલા માટે તેમાં કેપ્સેસિનનું પ્રમાણ પણ વધી ગયું હશે. હવે આ લાલ મરચાંનું સેવન અથવા આ લાલ મરચાં પાવડરનું સેવન થોડા દિવસો માટે બંધ કરી દેશો અથવા આપણા આહાર વિહારમાંથી તેને કાઢી નાખવામાં આવશે તો ગેરંટી સાથે કહું છું કે થોડા જ દિવસોમાં તમારા શરીરમાં ગરમીના કારણે દેખાતા ચિહ્નો છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને લોકોને એમાંથી રાહત જોવા મળશે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો આ વસ્તુ મેં તમને અહીં જણાવેલી છે તે માત્ર પુસ્તકીય જ્ઞાનને આધારે હું વાત નથી કરી રહ્યો, તેની સાથે સાથે અહીં આ ઘણા અનુભવો ઘણા લોકો દ્વારા અનુભવેલી વસ્તુઓ છે અને સાબિત થઈ ગયેલી વસ્તુઓ છે અને તેના આધારે હું અહીં કહી રહ્યો છું. મિત્રો, અહીં ચોથા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે ડ્રાય ફ્રૂટ્સ અથવા તો ગુજરાતીમાં કહેવા જાઉં તો તેને આપણે સૂકો મેવો તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન નથી કે બદામ છે તેને એક સુપર ફૂડ તરીકે સ્વીકારવામાં આવી છે, કારણ કે તે મગજની શક્તિને વધારે છે, કોલેસ્ટ્રોલને ઘટાડે છે, બ્લડ સુગરને પણ નિયંત્રણમાં લાવવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. પરંતુ આ બદામ છે તે આપણા શરીરની ગરમીને વધારવાનું કાર્ય પણ કરે છે અને એમાં પણ જો તેને પલાળ્યા વિના ખાવામાં આવે તો તે ભયંકર રીતે આપણા શરીરને નુકસાન પણ કરી શકે છે. મિત્રો, તમે લોકોએ જોયું હશે કે ઘણા લોકો સૂકી બદામ ખાય છે પછી તેમના મોઢામાં ખીલ થવાની સમસ્યા છે, મોઢાની અંદર ચાંદી થવાની સમસ્યા છે, આવું અનુભવતા હોય છે. ઘણીવાર એવું પણ બને છે કે સૂકી બદામ છે તે ખાધા પછી શરીર છે તેમાં થોડી અસ્વસ્થતાનો અનુભવ આપણે લોકોને થવા લાગે છે.
તો આ બદામને ખાવી કઈ રીતે એ સમજૂતી આપી દે હવે.
તો તેને ખાવાનો શ્રેષ્ઠ ઉપાય એ છે કે તેને રાત્રે પાણીમાં બરાબર રીતે પલાળી દેવાની છે. હવે વહેલી સવારે ઉઠો છો ત્યારે આ બદામ પરની જે છાલ છે તેને દૂર કરી દેવાની છે અને ત્યારબાદ અંદરનો જે સફેદ ભાગ છે તેને ચાવી ચાવીને આપણે લોકો ખાશું તો બદામના તમામ પોષક તત્વોનો આપણે લોકો ખૂબ જ સરળતાથી લાભ લઈ શકીએ છીએ. ભાઈ, મેં તો સાંભળ્યું છે કે બદામની છાલમાં વિટામિન ઈ હોય છે, તો પછી બદામની છાલને શા માટે ફેંકી દેવી જોઈએ કે જોઈએ? હા, સાચી વાત છે, પરંતુ છાલ સહિત જો તમે લોકો બદામને ખાશો તો તેનું યોગ્ય પાચન નહીં થાય અને તેના પરિણામ સ્વરૂપે તમારા શરીરમાં તેના પોષક તત્વો છે તેનું બરાબર શોષણ એટલે કે એબ્સોર્પ્શન છે તે નહીં થઈ શકે અને તેનાથી આપણે લોકો તેનો પૂરો લાભ લઈ શકીશું નહીં.
જો બદામની સાથે સાથે મિત્રો બીજા ડ્રાયફ્રૂટની વાત કરવા જાઉં તો તેમાં અખરોટ છે, કિસમિસ છે, કાજુ છે. આ એવા ડ્રાયફ્રૂટ્સ છે કે જેને પણ આપણે લોકો પલાળીને ખાશું તો તેની વધારાની ગરમી છે તે સંપૂર્ણપણે પાણી દ્વારા દૂર કરવામાં આવશે અને ત્યારબાદ હવે આ ડ્રાયફ્રૂટને આપણે ચાવી ચાવીને ખાશું તો તેનાથી પૂરતા પોષક તત્વો તેમાં જે રહેલા છે તેનો સંપૂર્ણપણે આપણું શરીર છે તે લાભ લઈ શકે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો નંબર 3 ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે તળેલી વસ્તુઓ. જી હા મિત્રો, તેલમાં તળેલી વસ્તુઓ કે જેને આપણે લોકો અંગ્રેજીમાં ડીપ ફ્રાય તરીકે પણ ઓળખીએ છીએ. હવે આ તેલમાં તળેલી વસ્તુઓ છે તેને વધારે માત્રામાં ખાશો અથવા તેનું સેવન કરશો તો તેનાથી પણ આપણા શરીરનું તાપમાન છે તે વધે છે, કારણ કે વધારે તળેલી વસ્તુઓ છે તે પચવામાં ભારે હોય છે અને તેને પચાવવા માટે આપણું શરીર છે તે વધારે ગરમી ઉત્પન્ન કરે છે અને તેના પરિણામ સ્વરૂપે આખા શરીરનું ઓવરઓલ તાપમાન છે તેમાં પણ વધારો થાય છે. આ ઉપરાંત પણ તળેલી વસ્તુઓ છે તે આપણા શરીર માટે બહુ ફાયદાકારક તો નથી જ, કારણ કે તેનાથી ભવિષ્યમાં હાર્ટ બ્લોકેજ છે, કોલેસ્ટ્રોલ છે, શરીરનું જાડાપણું છે, એટલે કે શરીરની ફેટ છે, ચરબી છે, તેમાં પણ ધીમે ધીમે વધારો થવાનું કાર્ય ખૂબ જ સરળતાથી થાય છે. આ વિડીયોમાં પણ હું તમને કહેતો આવ્યો છું કે બને તેટલું તળેલો ખોરાક છે તેને ઓછો ખાવો અથવા ન જ ખાવો જોઈએ અને ક્યારેક જરૂરિયાત એવી આવી જ પડે કે તળેલો ખોરાક ખાવો જ પડશે એ વિના નહીં જ ચાલે તો શક્ય હોય ત્યાં સુધી ઘરનો બનેલો ખોરાક, ઘરમાં બનેલો તળેલો ખોરાક છે તે જ ખાવો જોઈએ, બહારનો તો નહીં જ. કારણ કે બહારનો ખોરાક છે તેમાં તમે જાણો છો કે એ એકને એક વસ્તુને વારંવાર એકને એક તેલને યુઝમાં લઈ અને ઉપયોગમાં લેવામાં આવે છે અને તેમાં તળવામાં આવે છે. તેના પરિણામ સ્વરૂપે તેમાં ટ્રાન્સ ફેટનું નિર્માણ થાય છે, જે હાર્ટ બ્લોકેજ છે, કોલેસ્ટ્રોલ છે તેમાં વધારો કરે છે. તેની સાથે સાથે ભવિષ્યમાં કેન્સર જેવી બીમારીઓ થવાની શક્યતાઓમાં પણ ખૂબ જ વધારે ઝડપથી વધારો કરવાનું કાર્ય કરે છે. મિત્રો, નંબર 2 ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે કેરી, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો મેંગો તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, મેં ઘણા એવા લોકો જોયા છે કે જે લોકોને એવી સમસ્યા થાય છે કે તેઓ કેરી ખાય છે ને પછી તેમના ચહેરા પર સામાન્ય રીતે થોડા સમયમાં ખીલની સમસ્યા છે તે આપણને થતી જોવા મળે છે. જો ભાઈ, એક તો તે ઘણી વસ્તુઓ ખાવાની ના પાડી દીધી, હવે તું એમ કહે છો કે કેરી પણ નહીં ખાવાની, તો ખાવું શું એ પણ કે? ના, જરાય નહીં. ઇનફેક્ટ કેરી છે તેને તો ફળોનો રાજા કહેવામાં આવ્યો છે. તેમાં ફોલેટ ઉપરાંત vitamin A, vitamin B, vitamin C, vitamin E અને વિટામિન કે ખૂબ સારી એવી માત્રામાં રહેલા હોય છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો કેરી છે તે તમારી લોહીની ઉણપને દૂર કરવાનું કાર્ય સારી રીતે કરે છે. આ ઉપરાંત તમે લોકો ગરમીને લીધે હંમેશા થાકેલા રહેતા હો તો પણ તમારે લોકોએ કેરી છે તે સારી એવી માત્રામાં ખાવી જોઈએ. તેની સાથે સાથે તમારી ઇમ્યુનિટીને વધારવાનું કાર્ય પણ કેરી છે તે ખૂબ જ સરળતાથી અને સારી રીતે કરે છે.
કેરીને મિત્રો તમે લોકો જ્યારે પણ ખાઓ છો ત્યારે અમુક વસ્તુઓનું ધ્યાન રાખશો તો ઘણો ફાયદો થશે. જેમ કે તમે જ્યારે પણ જે કોઈ પણ કેરીને ખાવાનો છો ત્યારે તેને ખાવાના 1 કલાક પહેલાં પાણીમાં પલાળી દેવાની છે અને 1 કલાક સુધી પાણીમાં પલળેલી રહેવા દેવાની છે. તેનાથી બનશે એવું કે તેની મોટાભાગની ગરમી છે તે પાણી દ્વારા શોષાઈ જશે, દૂર થઈ જશે. આ ઉપરાંત એક સમયે એક સામટી વધારે કેરીઓ ન ખાતા 1 કે 2 કેરી જ વધારેમાં વધારે ખાવી જોઈએ. નિયમિત તમે ખાઈ શકો છો, પરંતુ એકી સાથે એકથી બેથી વધારે કેરીઓ છે તેનું સેવન આપણે લોકોએ ટાળવું જોઈએ. તો ચોક્કસથી કેરીથી મળનારા ફાયદાઓ છે તે તમે બધા જ મેળવી શકો છો. મિત્રો, હવે પહેલા નંબર પર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તે વસ્તુનું નામ છે ચા, એટલે કે ટી. જી હા મિત્રો, પહેલાંના સમયમાં બહુ વર્ષો પહેલાં એવું કહેવામાં આવતું કે કોઈ વ્યક્તિને શરદી ઉધરસની તકલીફ થઈ હોય તો તે લોકોને એવું કહેવામાં આવતું કે આમને ચા પાવ, ઘણો ફેર લાગશે, ઘણો ફેરફાર જણાશે. પરંતુ હવે સમય એવો આવી ગયો છે કે આપણે લોકો જોઈ રહ્યા છીએ કે લોકોને દિવસમાં પણ 2થી 3 વાર કે એથી પણ વધારે વાર ચા પીવાની ટેવ પડી ગઈ છે. આવા ઉદાહરણો પરથી સ્પષ્ટ સમજી શકીએ છીએ કે ચા છે તે શરીરનું તાપમાન વધારવાનું કાર્ય તો કરે જ છે. અને હવે તો શિયાળો હોય કે ઉનાળો હોય, લોકો છે તે ચા પીવાનું ટાળતા નથી. ચાના એક પ્રકારે કહેવા જાઉં ને તો તે લોકો હવે બંધાણી બની ગયા છે. પણ એનો અર્થ એવો જરાય નથી કે હું તમને સંપૂર્ણપણે એવું નથી કહેતો કે ચા બંધ જ કરી દેવી જોઈએ. કદાચ એ તમારા માટે શક્ય પણ ન બની શકે, પરંતુ હા, અમુક ટેવો છે તેને સુધારી લેવી જોઈએ. જેમ કે સૌથી પહેલાં તો સવારની પહેલી ભૂખ્યા પેટની તમે ચા પીવો છો તેને ટાળવી જોઈએ. તેની સાથે સાથે તમે દિવસમાં 4થી 5 વાર ચા પીવો છો તો તે ચાના કપની સાઇઝ જો મોટી છે તો હવે નાના કપને અથવા તેનાથી અડધા સાઇઝના કપ લઈ આવવાના છે અને તેમાં ચા પીવો. ભલે તમે પહેલાં 4 કપ ચા પીતા, હવે પણ 4 કપ ચા પીવો છો, પરંતુ હવે તે કુલ ચા માત્ર 2 કપ જેટલી જ રહેશે અને ધીમે ધીમે તમે લોકો આ ટેવ છે તેને છોડવાનો પ્રયત્ન કરી શકો છો. મિત્રો, અહીં મેં તમને અત્યાર સુધીમાં એવી 5 વસ્તુઓ જણાવી છે કે જેનું તમે લોકો નિયમિત સેવન જો તમારા રેગ્યુલર જીવનમાં કરશો તો તેનાથી તમારા શરીરનું તાપમાન વધશે, તેનાથી તમારા શરીરની ગરમી વધશે. તેમાં આપણે સૌથી પહેલાં નામ આપેલું હતું મરચા પાવડર એટલે કે લાલ મરચાંની ચટણી. ત્યારબાદ આપણે લોકોએ વાત કરી હતી ડ્રાયફ્રૂટ વિશે, ત્યારબાદ તળેલી વસ્તુઓ વિશે, કેરી વિશે અને ચા વિશે વાત કરેલી છે. અને આ વસ્તુઓને બને તેટલી આપણે લોકોએ અવોઇડ કરવાની છે, આપણા રોજિંદા ખોરાકમાંથી ઘટાડવાની છે તેની માત્રા. મિત્રો, હવે આપણે લોકો એ વસ્તુની વાત કરી લઈએ કે જેના દ્વારા આપણા શરીરની ગરમી ઘટી શકે છે, ગરમીને ઓછી કરી શકીએ છીએ. તો તેમાં સૌથી પહેલાં અને મહત્ત્વનું જો કોઈ વસ્તુ હોય તો તેનું નામ છે પાણી. જી હા મિત્રો, ઉનાળાની ઋતુ દરમિયાન તમારે વધુમાં વધુ પાણી પીવું જોઈએ. એક સામાન્ય ઉદાહરણ મુજબ કહેવા જાઉં તો એક દિવસમાં ઓછામાં ઓછું 8થી 10 ગ્લાસ પાણી તો તમારે લોકોએ પીવું જ જોઈએ. તેનાથી તમારા શરીરની જરૂરિયાતો પૂરી થશે અને શરીરનું તાપમાન છે તેને પણ તે વધતું અટકાવે છે. ત્યારબાદ આગળ જે વસ્તુનો અહીં ઉલ્લેખ કરેલો છે તેમાં નંબર 1 ઉપર કોઈ વસ્તુને મૂકવામાં આવી હોય તો તેનું નામ છે તુંબડા. જી હા મિત્રો, તુંબડા છે તેને એમ પણ તમે ખાઈ શકો છો અથવા તેનું જ્યુસ બનાવીને પણ પી શકો છો, કારણ કે લગભગ લગભગ કહેવા જાવ ને તો તેમાં 96% સુધીનું પાણી હોય છે કે જે શરીરને કુદરતી રીતે ઠંડુ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. અને અગાઉ હમણાં મેં તમને પાણી પીવાની વાત કરી, એ પાણીમાં પણ જો તમે ઘડાનું, માટલાનું, માટીના ઘડાનું પાણી પીશો તો તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. નંબર 2 ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે તરબૂચ, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો વોટરમેલન તરીકે પણ ઓળખીએ છીએ. જી હા મિત્રો, નામ પરથી જ સ્પષ્ટ થાય છે, કારણ કે તેમાં 92% જેટલું તો પાણી આવેલું હોય છે. અને આમાં પણ જો તમને લાલ અને મીઠું વ્યવસ્થિત કુદરતી રીતે પાકેલું તરબૂચ છે તે ક્યાંયથી મળી જાય તો ચોક્કસથી ખાવું જોઈએ, કારણ કે આ તરબૂચની વાત કરવા જાઉં તો તે આપણી આંખ છે, હાડકાં છે તેના માટે તો ફાયદાકારક છે જ. આ ઉપરાંત તેમાં અમુક ગુણો એવા પણ છે કે જેને એન્ટી કેન્સર તરીકે પણ સ્વીકારવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો, હું તો એમ પણ તમને કહીશ કે તરબૂચના બી છે તેને પણ ન કાઢવા જોઈએ, બી સાથે જ ખાઈ જવા જોઈએ, કારણ કે બજારમાં તમે જોવા જશો તો તમને ખ્યાલ આવશે કે તરબૂચના બી છે, વોટરમેલન સીડ્સ છે, તેને અલગથી 1000 રૂપિયા કિલોગ્રામ લેખે વેચવામાં આવે છે, જ્યારે તરબૂચ ભેગા તે ફ્રીમાં મળે છે, તો શા માટે તેને ન ખાવા જોઈએ? મિત્રો, હવે આગળ જે વસ્તુની વાત કરેલી છે કે જે તમારા શરીરને કુદરતી રીતે ઠંડુ કરવાનું કાર્ય કરશે તો તેનું નામ છે નાળિયેર પાણી. જી હા મિત્રો, કોકોનટ વોટર. જો કોઈ પણ જગ્યાએ તમને તાજું નાળિયેર પાણી મળે તો ચોક્કસથી તેને પીવું જોઈએ અને તેમાં મલાઈ હોય તો તે પણ ખાવી જોઈએ, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં સારા એવા ઇલેક્ટ્રોલાઇટ હોય છે જે શરીરને કુદરતી રીતે ઠંડુ કરવાનું કાર્ય તો કરે જ છે, પરંતુ તેની સાથે સાથે આપણા શરીરને ઉર્જાવંતું કરવામાં પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. 2018માં થયેલા સંશોધનો એવું પણ સૂચવે છે કે જે લોકોને પથરીની સમસ્યા રહેતી હોય તે લોકોએ રોજે રોજના જીવનમાં આ પ્રકારના કોકોનટ વોટર એટલે કે નાળિયેર પાણીનું સેવન કરશે તો ધીમે ધીમે તેમની પથરી છે તે ઓગળવા લાગશે અને શરીરમાંથી તેનો ખૂબ જ સરળતાથી નિકાલ કરી શકાશે. મિત્રો, ઠંડી વસ્તુઓમાં આગળ વાત કરવા જાઉં તો નંબર 2 ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે શેરડીનો રસ. જી હા મિત્રો, શેરડીનો રસ છે તે કુદરતી રીતે શરીરને ઠંડુ કરવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત શરીરનું તાપમાન જ્યારે વધે છે ત્યારે શરીરના કોઈ અંગને જો સૌથી વધુ નુકસાન થતું હોય તો એ અંગ છે આપણું લીવર. જી હા મિત્રો, અને લીવરને સૌથી વધારે જો કોઈ વસ્તુ ફાયદો કરતી હોય તો એ છે શેરડીનો રસ. ઇવન ડૉક્ટર પણ કમળો થયો હોય કે પછી આપણા લીવરને ફેટી લીવરની સમસ્યા હોય કે લીવરને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય ત્યારે પણ શેરડીનો રસ છે તેને સજેસ્ટ કરે છે. અને શેરડીનો રસ તમે લોકો પીવા જાઓ છો ત્યારે તાજા શેરડીના રસમાં આદુ અને ફુદીનો અને લીંબુ ભેળવી અને એ લોકો આપે છે ત્યારે તે કોઈ દવાથી કમ કાર્ય નથી કરતું.
મિત્રો, આગળ વાત કરવા જાઉં તો હવે જે વસ્તુને નંબર 1 ઉપર સ્થાન આપવામાં આવ્યું છે કે જે કિંમતમાં ખૂબ જ સસ્તી છે, ગુણોનો ભંડાર છે, તો તેનું નામ છે ગોંદ કતીરા અથવા ગુજરાતીમાં, શુદ્ધ ગુજરાતીમાં આપણે લોકો તેને બાવળિયા ગુંદર તરીકે પણ ઓળખીએ છીએ. આ કોઈ પણ અનાજ કરિયાણાની દુકાન ઉપર ખૂબ જ સસ્તો અને સરળતાથી મળી રહે છે. મિત્રો, આ ગોંદ કતીરાની એક ચમચી તમે એક ગ્લાસ પાણીમાં ઉમેરી દેશો તો થોડી જ વારમાં એકદમ તેમાં ડિઝોલ્વ થઈ જશે, ઓગળી જશે. ઘણી લીંબુ સિકંજીની તમે લીંબુ સિકંજી છે તે પીવા જાઓ છો તો ત્યાં પણ એ લોકો આ ગોંદ કતીરાને તેમાં ઉમેરીને તમને આપે છે. ગોંદ કતીરા એટલે કે બાવળીયો ગુંદર છે તે તમારા શરીરને કુદરતી ઠંડક પહોંચાડવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત પાણીને શરીરમાં હોલ્ડ કરી રાખે છે અને તમારા શરીરમાં ગરમીને કારણે થયેલું નુકસાન છે તેને દૂર કરવાનું કાર્ય ખૂબ જ સરળતાથી અને સારી રીતે કરે છે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.